હું છે? એ પડા જો સામે પડ્યા, લઈ લે. જો સામે કાપેલા છે કે ઓલા?
કાપેલા.
હા, જો અહીંયા કાપેલા પડ્યા.
બસ. એટલે જ કાપ્યા.
એ ઓછા લાગે તને?
ઓછા જ છે. હમણાં આવી જાય.
હા, તો એ તેની વાત તે મને ફોન કરજે તો કાપવાનું કહે ને તો. ઓન થઈ ગઈ તો એવી રીતના કંઈક લગાડવાની હોય, બરોબર. બીજું પેકેટ લઈ છે. હો, હોર્ન ઉપર હોર્ન વગાડે છે. હતી. Welcome છે લાઈવમાં, સ્વાગત છે મિત્રો. હા, જો બટર ભરીને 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 ભરી એટલે ઘણી જો બટર પહેલાં એટલું લગાડ્યું, પાછું એટલું. ફૂલ બટર ખવડાવવાનું પબ્લિક. Welcome છે મિત્રો, આપણા લાઈવમાં સ્વાગત છે. આપણે બનાવી છે ગ્રીલ સેન્ડવિચ, બધું તૈયાર કરી છે મિત્રો.
મિત્રો, કોમેન્ટ કરી દેજો ક્યાંથી છો. 15 જણા લાઈવમાં છો મિત્રો. સ્ક્રીન ઉપર ડબલ ટેપ કરીને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. કોમેન્ટ કરી દેજો ક્યાંથી છો, સબસ્ક્રાઈબ કરી દેજો, હું તમને રિફંડ કરી દઈશ. આપણે જેટલા સબસ્ક્રાઈબર બધાને રિફંડ કરેલું મિત્રો, બધાને. તમે હતી મિત્રો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, કોમેન્ટ કરી દેજો ક્યાંથી છો તમે. બાકી આપણા લાઈવવાળા હજી કોઈ આવ્યું નથી આપણા લાઈવમાં, જ્યાં આવી નકર મજા આવે. આજે બધા આવે, અત્યારે કોઈ ન આવે આપણા લાઈવવાળા. બટર લગાડી છે આપણે મિત્રો. કોમેન્ટ કરો તમે ક્યાંથી છો.
સાવરકુંડલાથી હોય તો કોમેન્ટ કરી દેજો, સ્ક્રીન ઉપર ડબલ ટેપ કરીને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. કારણ કે આપણા લાઈવમાં તમે આવી શકો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરેલી છે આપણા લાઈવમાં. કોણ છે? ઓય હે એમ તો અને એમ તો હેલો ભાઈ જબ્બીર, welcome છે આપણા લાઈવમાં, સ્વાગત છે મિત્રો. તો ગુજરાતીમાં કોમેન્ટ કરો, આપણે અંગ્રેજી નથી આવડતું ભાઈ, ગુજરાતીમાં કોમેન્ટ કરો ને મોટા ભાઈ. આપણા લાઈવમાં બધા આવે, બધાને આપણે ગુજરાતીમાં કોમેન્ટ કરો, આપણે અંગ્રેજી તો આપણે ભણ્યા નથી એટલે. ભાઈ તમે ફ્રી ફાયર રમો છો? હા રમું ને ભાઈ. હા ભાઈ ફ્રી ફાયર રમું, હવે નથી રમતો, બંધ કરી દીધી. કનોજિયા, કનોજિયા છો ભાઈ તમે? આઈડી જોઈ જો અમે. નહીં નહીં કનોજિયા નથી, સોરી વાંચવામાં ભૂલ થઈ ગઈ, મને એમ કે કનોજિયા છે. સ્ક્રીન ઉપર ડબલ ટેપ કરીને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફ્રી ફાયર ભાઈ પહેલાં હું રમતો ના તો હાલ તો લાગે ના ભાઈ. જો કામ ઉપર છે, જો આ ગોડાઉન છે, આ ગોડાઉન છે, આ કાઉન્ટર છે આપણું. તો હવે આપણા ગ્રીલ સેન્ડવિચ ને બધું આવે ને, જે સુરતવાળાને અત્યારે બાટે બોલાવે, એના માટે બટર બટર લગાડી તૈયાર કરવું પડે. એટલે ઉપર જાય એટલે મશીનમાં બને મિત્રો. પછી એના મશીનમાં ગરમ કરવાનું. મશીન આપણે આગળ અહીંયા છે એ કાલે શરૂ થાય, કાલે તમને લાઈવમાં દેખાડી. હજી તો આપણે ખાલી એમાં બટર જ લગાડવાનું છે, કાલે દેખાડી તમને. નાસ્તાનું કામ આપણે હાલે છે. અહીંયા ખાલી તૈયાર જ કરવાનું, બાકી એ ઉપર બનાવે બધું, આપણે અહીંયા કાંઈ નહીં કરવાનું. કાલે મશીન મૂકવાનું કહે કદાચ સેટ.
કયો ગામ છે? સાવરકુંડલા ભાઈ, સાવરકુંડલા. તમારું કયું ગામ? સાવરકુંડલા ગામ છે. શું કરો છો ભાઈ? આપણે કામ કરીએ છીએ જો અત્યારે કામ કરીએ છીએ ભાઈ. સતલાસણા welcome છે, આપણા લાઈવમાં સ્વાગત છે. સ્ક્રીન ઉપર ડબલ ટેપ કરીને લાઈક કરી દેજો મિત્રો. સતલાસણા ભાઈ, સતલાસ છે એમને તમારું ગામ. અમારા ઓલા ભાઈ ક્યાં વયા ગયા? કયો ગામ પૂછીને એ છે, દેખાતા નથી. લાઈક કરવા બદલ આભાર ભાઈ. સતલામના ભાઈ એમને આવું કંઈક અમારા સાવરકુંડલા. હા, હાય લખીને ક્યાં ભાગી ગયા ભાઈ? ક્યાંથી બોલો, કઈ દુકાન? સાવરકુંડલા. મારું ગામ કનેસરા છે, કનેસરા છે ભાઈ. એક ભાઈ સતરા, હા, સતરાસના છે, એક ભાઈ કનેસરાના છે. Welcome છે બે ભાઈઓનું, લાઈવમાં સ્વાગત છે મિત્રો. તો ભાઈ બે ભાઈ કોમેન્ટ કરી છે તો એક ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જો આ ભાઈને, કનેસરાવાળા ભાઈને જો ઓલું ડબલ કિંગ વાળું મળી ગયું. હજી થોડીક કોમેન્ટ કરશે એટલે થ્રી ઓલું મળી જાય, ત્રણ લેવલનું. આપણે લાઈવમાં ગમે ત્યારે આવે ને એટલે તમારું પહેલું નામ બોલશે. તમારું ભાઈ કનેસરાવાળા ભાઈનું પહેલું નામ બોલશે. આપણા લાઈવમાં ગમે ત્યારે આવે, ચેનલને સબસ્ક્રાઈબ કરીને બે નંબર તો એ ભાઈને મળી ગયા. જે કોમેન્ટ કરશે એટલે ત્રણ નંબર મળી જાય ભાઈ, એટલે પહેલો નંબર આવશે આપણા લાઈવમાં. મારું ગામ કનેસરા. હા ભાઈ, તો એની જ કોમેન્ટ છે, મને બીજી કોમેન્ટ છે ભાઈ.
લાઈવમાં જે જે મિત્રો લાઈવમાં હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Welcome છે લાઈવમાં, સ્વાગત છે મિત્રો. આગળ બહાર જઈને તમને રોડ ઉપરનો નજારો દેખાડું ચોટીલાનો મહુવા રોડનો લોકેશન, આપણે કઈ જગ્યાએ છે. હવે આપણે ખાલી 5-6 બ્રેડ રે, આપણે 2 મિનિટ ન થાય ને મિત્રો અમારે.
હવે તો છેલ્લે આની પછી એક છે, પછી આપણે આ બધું બોક્સમાં ગોઠવીને ઉપર જવાનું આપણે. છેલ્લે રહી હવે છેલ્લે લાગી લાગી ગયા. આ રીતનું લગાડવાનું હોય અને બીજું કંઈ નહીં હોય છે. ખૂણો હરખા કરી નાખવાનો, પછી થઈ ગયા. એમાં તમને લાગે મિત્રો કે અમુક બાકી છે, પણ નહીં, ક્યાંય બાકી નહીં. દેખાવામાં એમ લાગે કે બાકી. મારું કામ કનેસરા છે. એટલે ભાઈ સમજાણું નહીં તમે કોમેન્ટ કરી એમાં ભાઈ, કનેસરાવાળા ભાઈ. તમે કોમેન્ટ કરી પણ કાંઈ સમજાણું નહીં. હું જો તમે બહાર જાઓ એટલે બહાર અહીંયા કઈ જગ્યાએ હું છું તમને દેખાડું. બોક્સમાં ગોઠવી દેવાનું પહેલાં, પછી જઈ. જો ભાઈ, એટલી કરી, એટલી ભરી બરોબર. આપણે જો આ ગોડાઉન છે, આ બધો મસાલો આ બધો એમાં નાખવા કરવાનું છે. બધું આ ગોડાઉન, બધી સોડા ને એવું બધો સ્ટોક છે, પાણીની બોટલ. આ બ્રેડ અહીંયા પડી છે. આટલી બ્રેડ આગળ આપણે કરવાની છે, બીજી આવશે હજી.
હવે એક મશીન અહીંયા છે, બીજું મશીન દેખાડું, એક આની અંદર છે અને ત્રીજું મશીન ક્યાં ગયું? જો અહીંયા નીચે કોથળામાં દેખાય, એની અંદર છે. એટલે ત્રણ મશીન અહીંયા મૂકવામાં આવશે, ત્રણ. અહીંયા ગરમી બહુ છે. અંડરગ્રાઉન્ડ છે, જુઓ અંડરગ્રાઉન્ડ કોઈ નહીં દેખાય. આ આપણે કાઉન્ટર છે, કોઈ હાવ પેક બધે. એક આપણું જ ગોડાઉન છે અહીંયા ખાલી. તો આપણે આ જઈ એવું અંબાઈ દઈએ, દેખાડું આપણે બેન લાઈવ. કઈ દેખાય નહીં. હોવે અકબરભાઈ.
અડધા અડધા કેટલાના ટેબલ હવે.
નહીં આવે.
ખાલી છે લે. એક આખી લાઈન ખાલી ત્રણ તકડી આપણે તો.
નહીં આવે. હોટલ પડેલી, ફ્રીજ ખોલતા હોય તો. હા, હોટલનો એમ છે.
કેવો મેલો
હા,
કેવો મેલો
હું તો એ આ ઓલા
છે તમને કેવો.
અહીંયા ટેકો ત્યાં ન દેવાનો હોય, મેલો ક્યાંથી દે?
આ તો હોય છે ને, આમ તો કરે ને આખો જાય એમ કરે કે ન?
એ ઓલો છે દરિયો, એ શર્ટ બગાડે છે.
હા.